મહત્વના સમાચારથી શરૂઆત કરીએ તો જુનાગઢનો ચકચારી પોલીસ તોડકાંડ કેસ છે, જેમાં આરોપી પીઆઈ ભટ્ટના ચાર દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. એટીએસે આરોપી પીઆઈની કડક તપાસ હાથ ધરી છે. તપાસ માટે તમામ સાહિત્યોની તપાસ પણ કરવામાં આવી રહી છે. એટીએસ આરોપી પીઆઈ તરલ ભટ્ટને લઈ જુનાગઢથી રવાના થઈ ગઈ છે. ગઈકાલે ચાર કલાક સુધી એસઓજીમાં તપાસનો દોર ચાલ્યો હતો. એટીએસે તમામ જરૂરી પુરાવાઓ એકત્ર કરવાની કામગીરી હાથ ધરી છે. આરોપી પીઆઈ ભટ્ટને સાથે રાખી તમામ તપાસ થઈ રહી છે. તો અકાઉન્ટની માહિતી છુપાવેલી પેનડ્રાઈવની શોધ કરવામાં આવી રહી છે. તો મોબાઈલ અને પેનડ્રાઈવનો ડેટા પોલીસ માટે ખૂબ જ મહત્વનો છે. પીઆઈ તરલ ભટ્ટ વોટ્સએપ કોલિંગનો ઉપયોગ કરતો હતો. વોટ્સએપ કોલિંગ કરેલા નંબરની પણ ચકાસણી કરવામાં આવશે કે અત્યાર સુધી કોને કોને ફોન કરવામાં આવ્યા છે. એટીએસની પૂછપરછમાં પીઆઈ ભટ્ટ સાથ ન આપતો હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. દુબઈ સાથેના બુકીઓના કનેક્શનની તપાસ હાથ ધરાઈ છે. તો પીઆઈ તરલ ભટ્ટે જે પોલીસ કર્મચારી સાથે કામ કર્યું તે જ તપાસ કરી રહ્યા છે. ઈ ગેમિંગના નાણાંની હેરફેર માટેના અકાઉન્ટ ફ્રીઝ કરી રકમ માંગતા હતા. તો અકાઉન્ટમાં કુલ રકમના ચાલીસથી પચાસ ટકા રકમની માંગ કરવામાં આવતી હતી.